તો કૃષિમંત્રીના નિવેદન પર કોંગ્રેસ કિસાન સેલના ચેરમેને પ્રહાર કર્યા. કૃષિમંત્રી કોઈ પણ અભ્યાસ વગર નિવેદનો આપે છે, કહ્યું Pal Ambaliyaએ. કેન્દ્રના નાફેડના ઈ સમૃદ્ધ પોર્ટલ પર પ્રથમ વખત રજીસ્ટ્રેશન થયું. પ્રથમ વખત ઈ સમૃદ્ધમાં રજીસ્ટ્રેશન અંગે કૃષિમંત્રી અજાણ છે. નાફેડના પોર્ટલ ઉપર જ રજીસ્ટ્રેશન કરાવવાની Pal Ambaliyaએ માંગ કરી. નાફેડ પોર્ટલ પર મૃત્યુ પામનારના વારસદાર નોમિની થઈ શકે, અન્ય એજન્સીના પોર્ટલ પર આ પ્રકારની વ્યવસ્થા નથી તેવી પણ વાત તેમણે કરી.
વાસ્તવિકતા એ છે કે આ વર્ષે રાજ્ય સરકારની એજન્સી મારફત નહીં, કેન્દ્ર સરકારના નાફેડ દ્વારા આ રજીસ્ટ્રેશન કરાવવામાં આવે છે. નાફેડના પોર્ટલ ઉપર રજીસ્ટ્રેશન થાય છે. હવે આજે જ્યારે કૃષિમંત્રીએ કહ્યું છે ત્યારે આ ગઈકાલે નાફેડમાં પ્રયત્ન કર્યો, આજે રાજ્ય સરકાર પોતાનું જે પોર્ટલ છે એ એજન્સીના માધ્યમથી એના ઉપર કરે છે. ત્યારે ખેડૂતો માટે તકલીફ અને પીડાની વાત એ છે કે નાફેડના પોર્ટલ ઉપર જો રજીસ્ટ્રેશન થયું હોત તો એમાં એવી સગવડ ઊભી કરવામાં આવી હતી કે જે ખેડૂતોના માતા પિતા કે એના વડીલો એક્સપાયર થઈ ગયા હોય, એની વારસા એન્ટ્રી ન થઈ હોય તો નોમિની તરીકે નાફેડના પોર્ટલમાં ખેડૂતો રજીસ્ટ્રેશન કરી શકતા હતા. જ્યારે રાજ્ય સરકારનું આ પોર્ટલ આજથી ચાલુ કર્યું છે, આ પોર્ટલમાં આવી કોઈ વ્યવસ્થા નથી. એટલે જે ખેડૂતો એક્સપાયર થઈ ગયા છે એમના વારસાગત જે લોકો છે એ લોકો આમાં રજીસ્ટ્રેશન કરાવી શકશે નહીં. એ લોકો ટેકાના ભાવે મગફળી, સોયાબીન, મગ, અડદ વેચી શકશે નહીં. એટલે રાજ્ય સરકાર પાસે અમારી બહુ સ્પષ્ટ માંગ છે કે બે દિવસ મોડું રજીસ્ટ્રેશન થશે તો ચાલશે, પણ જે ખેડૂતો એક્સપાયર થઈ ગયા છે એમના વારસદારો એ મગફળીનું, સોયાબીનનું, મગનું, અડદનું રજીસ્ટ્રેશન કરાવી શકે એવી વ્યવસ્થા કરવી જોઈએ.